અ, માનનીય કમિશનર સાહેબ શ્રીની વડી કચેરીના આદેશ મુજબ અ, એક વ્યક્તિ જે કે રાજદીપસિંહ નામક ધરાવતો વ્યક્તિ ઇન્સ્ટાગ્રામ આઈડી ચલાવતો હતો અને તેના ઉપર એને એવી પોસ્ટ કરેલી હતી કે ટુ વ્હીલર અને ફોર વ્હીલરના લાયસન્સ તમને વિધાઉટ ટેસ્ટ મળી રહેશે અને એ પોસ્ટ પર આગળની કાર્યવાહી કરવા માટે જણાવેલું હતું. એ રિગાર્ડિંગ આરટીઓ કચેરી રાજકોટ દ્વારા બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર કાયદેસરની કાર્યવાહી કરવા માટે જણાવ્યું છે. જાહેર જનતાને જણાવવાનું કે આવી કોઈ પણ લોભામણી લાલચમાં આવવું નહીં અને જે સરકારશ્રીના નિયમો ધારાધોરણ મુજબ છે એ રીતે જ ડ્રાઇવિંગ ટેસ્ટની કામગીરી કરવી.